Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના સરીયદ ગામે વર્ષો જૂની વડવાઓની પરંપરા અનુસાર પીપળિયા તળાવ જોગણી માના મંદિરે ટોપલા ઉજાણી કરવામાં આવી હતી. સરસ્વતીના સરિયદ વર્ષોથી પરંપરા મુજબ ટોપલા ઉજાણી નીકાળવામાં આવે છે. વર્ષો પહેલા ફેલાયેલી મહામારી સમયથી સરિયદ ગામે રોહિત સમાજના 200 કુટુંબો પરંપરા અનુસાર જોગમાયાના મંદિરે ટોપલા ઉજવણી માટે એકઠા થાય છે. નોકરી ધંધા માટે બહાર રહેતા સરિયદ ગામના કુટુંબો આજે નીકળતી ટોપલા ઉજાણીનો હિસ્સો બનવા માટે આવે છે. સવારે પોતાના ઘરેથી ટોપલામાં કાચું સીધું જેવું કે ગોળ, ઘી, ઘઉંનો લોટ, રવો, તેલ જેવી લાપસી બનાવવાની સામગ્રી લઈને ભાગોળે જોગમાયાના મંદિરે લાપસી બનાવી દરેકને પ્રસાદ વહેંચે છે. જોગમાયાના મંદિરે હવનના આયોજન બાદ યજમાનો દ્વારા હવનકુંડમાં આહુતિ આપવામાં આવે છે. ગામની ભાગોળે આવેલા પીપળિયા તળાવની પાળે જોગમાયા માતાનું મંદિર છે અને ત્યાં બહેનો દ્વારા દેશી ઢોલ પર જોગણી માતાજીના ગીતો ગાવામાં આવે છે. ત્યારબાદ ગામમાં સુખ શાંતિ તેમજ સમૃદ્ધિની કામના સાથે તમામ કુટુંબો પોતાના મહોલ્લામાં પાછા ફરતા હોય છે.
તે ગામની અંદર પેલું રોળિયું આવ્યું હતું અને બહુચરના ગામમાં રોળિયું આવેલું અને બહુચરના વાસમાં સૂર્ય કુટુંબમાં જોગણી માને બેહાડેલા સમસ્ત વસ્તી જોગણી માતાજી મંદિર કર્યું અને બેસાડ્યા. પછી ગામમાં રોળિયું આવેલું. રોળિયું એટલે કોગળિયું કહેતા પહેલું એ જમાનામાં કોગળિયું આવેલું અને આ બધે વાહમાં ને બધે માણસો મરવા માંડ્યા. પછી અમારા ચમાર લોકોએ મનથી ટેક રાખી, ચમારને બારોટોએ, કે અમારા ગામમાં કોઈ વાહમાં કોઈ મરે નહીં તો મારી તારી ઉજવણી બહાર જઈને કાઢીશું. સમસ્ત ગામમાં આ ઉજાણી. પછી અહીં સોડાવાળા માર્ગે પેપળીના તળાવની અંદર માતાજી ફરીથી બીજું નાનું મંદિર બનાવ્યું અને સમસ્ત બારોટવાસ, ચમારવાસ, પાંચ કુટીઓ મળી અને સમસ્ત જોગણી માતાની આ ઉજવણી નિમિત્તે કરવઠું ચાલુ છે.
સામંત બાકોલા સાથે bureau report, today Gujarati news.